જય માતાજી મારી 99 નાથ દેવીપૂજકના ભાઈઓ તથા બહેનોને, હું તમારો અમિત મીઠાપરા. તો મારા યુટ્યુબ ચેનલમાં 900 ફોલોવર થઈ ગયા છે. Thank you so much બધાને મારી 99 નાથ દેવીપૂજકને. અને જેથી કરીને મારા 1000 ફોલોવર થઈ જાય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને વિડીયો પહેલાં જ જોવા મળશે ભાઈ. અને આપણા ધર્મ ઉપર, આપણા સમાજ ઉપર વિરોધ કરે છે ત્યારે ત્યારે આપણે બોલતા નથી ને ભાઈ, એટલે માથે ચડી ગયા છે આ દુનિયાવાળા. તો હવેથી એવો નિયમ કરી નાખો કે એકતા રાખો મારા આપણા સમાજની, દેવીપૂજક સમાજની. અને કોઈના બાપની તાકાત નથી કે આપણને બોલી જાય ભાઈ. એ કહેશો ને તો કોઈના બાપની તાકાત નથી કે આપણી સામું બોલી જાય અને એ માણા આપણી સામે વિરોધ કરે. અને આપણા દેવીપૂજક સમાજમાં આપણા માતાજી ઉપર વાત આવે ત્યારે ભલા માણસ બધાને જાગૃત થવું પડે. આમાં નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય તો બધાને સપોર્ટ કરવાનો હોય. હા, ભલા માણસ ધર્મ એટલે શું કહેવાય એ નમાલાવને ખબર ન પડે, એ માતાજી શું હોય એ ધન એ ભડવાઓને ન ખબર પડે. હા, અને આવા વિરોધી જ્યારે જ્યારે જાગશે તારે અમિત મીઠાપરા આ દેવી પૂજકનો પેટનો છે, ન બોલે ને તો તો ભલા માણસ જીવવું નકામું છે. અને તમે બધા જાગૃત થાઓ અને આ વિડીયોને લાઈક, ફોલો અને શેર કરી દો મારી 99 જેથી કરીને બધાને ખબર પડે કે આપણી યુટ્યુબ ચેનલ છે, દેવીપૂજક સમાજના ભાઈ બોલે છે ભાઈ, તો જેથી કરીને તમને બધાને જોવા મળે મારું યુટ્યુબમાં. અને thank you so much, બધાને ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહીજો. જય દેવીપૂજક સમાજ, જય માતાજી.